રામ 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 રામ.
હે
લાગે તો વધારી રે ઓ સતના દેવતા, મારા સતરા દેવતા.
નહીં તો મારી ભગતની લાગે સતલા જો પ્રહલાદજી, આ તમારી નજરની સામે બિલાડીના બચ્ચા સજીવન થયા.
અરે હા ઓઝાભાઈ, અરે હા, તમારી વાત સત્ય છે, રામનું નામ સત્ય છે, તો જ આ બિલાડીના બચ્ચા આ બળતી અગ્નિમાંથી બહાર જીવતા નીકળે, નકર કોઈ દિવસ આ બળતીની અગ્નિમાંથી બિલાડીના બહાર સજીવન ન નીકળે. બિલાડીના બચ્ચા તો દૂરની વાત રહી, પણ કોઈ પણ વસ્તુ આ બળતી અગ્નિ કોઈને મૂકે નહીં. માટે તમારો રામ સત્ય છે, રામનું નામ જ સાચું છે.
હા પ્રહલાદજી, પ્રભુ ઉપર પૂર્ણ વિશ્વાસ હોય.
આની થોડી થોડી પૂંછડીઓ બળી ગઈ હો, થોડી થોડી પૂંછડી બળી ગઈ.
અરે હા, એ પ્રધાનજી તમને દેખાય છે બિલાડીના બચ્ચા સજીવન છે, એનું રૂમાડું પણ ખાંડું નથી થયું.
રૂમાડો તો કાઢી થયું પણ પૂંછડી ખાલી બળી.
એ તમને દેખાય એવું. હા, તમારી દ્રષ્ટિ ખરાબ.
માર મોતી હોય.
અરે ઓઝાભાઈ, તો હું હવે તમને એક વિનંતી કરું, કે આપ મારા ગુરુ બનો અને મને આ ભક્તિનો માર્ગ બતાવો, આ ધર્મ શું છે તે મને કહો અને મારા ગુરુ બની અને મને કંઠી બાંધો.
હા પ્રહલાદજી, કહો. અરે પ્રહલાદજી, આ ભક્તિ કરવી એ કઈ જેવી તેવી વાત નથી, માટે તમારેથી ભક્તિ ન થાય પ્રહલાદજી.
અરે ભગત, તમે જે કહેશો એ બધું કરવા તૈયાર છું, પણ મને તમે મારા ગુરુ બનો અને મને કંઠી બાંધો.
અરે પ્રહલાદજી, ભક્તિ કરવી એ તો ખાંડા ઉપર ચાલવા જેવી વાત છે.
અરે ગમે તે થઈ જાય, પણ મને હવે કંઠી બાંધો. આ રામ નામ નો મહિમા મને કહી અને મને ગુરુ બનો, તમે મારા ગુરુ બનો.
અરે પ્રહલાદજી, ભક્તિ કરવી કઈ નાની વાત નથી. અરે પ્રહલાદજી, ભક્તિ કરતા ઘણું દુઃખ પડે છે. ભક્તિ કરતા ખુલ્લી તલવારની ધાર ઉપર ચાલવું પડે છે અને કદાચ ધડથી મસ્તક જુદું કરવું પડે તો પણ કરી દેવું પડે છે. અરે પ્રહલાદજી, આ બધું રાજપાટ હોવા છતાં તમારે આ ભક્તિ કરીને શું કામ છે?
અરે શ્રીભાઈ, મેં જાણ્યું, મેં જોયું કે આ બળતી અગ્નિની અંદરથી જો બિલાડીના બચ્ચા સજીવન નીકળતા હોય તો આ રામ નામમાં કંઈક હોવું જોઈએ, તો જ આ બળતી અગ્નિમાંથી બિલાડીના બચ્ચા સજીવન નીકળે, નકર નીકળે નહીં. માટે મારે આ રામ નામ અપનાવવું છે. એટલે કહું છું કે કદાચ મારા ધડથી મસ્તક જુદા થઈ જાય તો મને મંજૂર છે. હવે મારે ભક્તિનો માર્ગ અપનાવવો છે.
અરે પ્રહલાદજી, તમારે જો ભક્તિ જ કરવી હોય તો આ રાજપાટ બધું છોડી દેવું પડશે.
આ રાજપાટનો તો શું મહિમા છે, તમે કહેતા હોય તો અત્યારે જ ઉતારી આપો.
અરે પ્રહલાદજી, એનું કારણ છે કે જ્યાં સુધી
શું કે
કહીને મેં પ્રહલાદજીને કહી દીધું,
શું ના બધું ઉતારવું પડે?
એ તો પ્રહલાદજીને ભક્તિ કરી છે એટલા માટે.
તમે કેમ વગર લુગડે ભક્તિ કરો હો?
લુગડા ઉતારવાની ક્યાં વાત કરી મેં?
રાજપાટના પોશાક ઉતારવાનું કીધું
અરે પ્રધાનજી, રાજવી પોશાક પહેરી અને ભક્તિ ન થાય, ન થાય, એમનું મન ભટકી જાય.
તો હવે ન થાય. મન ભટકી જાય તમારા બાપનું શું જાય?
અમારું કઈ નથી જાતું,
કઈ ન જાય, કઈ ન જાય, પણ ભક્તિમાં એમનું મન ન લાગે.
જો એક વાત સાંભળો, એ જે નાના છે, ખોટી ખોટી એની તૂટી જાય કંઠી બાંધી દો એટલે એ રાજી થઈ જાય. વાહ ભાઈ વાહ, કઈ ઉતારવાનું નથી થતું. બોલો,
પણ પહેલાથી એમ ખોટી ખોટી કંઠી ન બંધાય પ્રધાનજી,
પણ ખોટી ગુસામ રાખતા છે 2 લાખ
એ અમારી પાસે એવી ન હોય.
તો
અમારે બાંધી જ નથી, પણ પરાણે બાંધે છે.
પણ હું કહું છું કે છોકરીને બહાર લીધી, તમારે ખોટું ખોટું કે હાલે છોકરું કેમ આપણે રાજી કરી રાજી કરી દો,
પણ હા, પણ અમે રાજી જ કરવી છે, પણ તમે ના પાડો છો ને.
તમે તો આ બધું ઉતારવાનું કહો છો.
પણ એ ઉતારવું જ પડે, કારણ કે એમાં એ રાજપાટમાં કપડામાં માયા મોહ એ બધું છોડવું પડે પેલાજી.
એ લુગડામાં મોહ માયા હોય ને આ લુગડામાં ન હોય.
ના, ન હોય, ન હોય.
તમે પહેરો હાથે ને પહેરી ખોટા
ખોટા નહીં, અમારી કરતા તમે સોનાના પહેરો છો.
આ રાજવી પોશાક નથી અને એ રાજવી પોશાક છે.
એ તો તમને મળતો નથી એટલે તમને તમે જમીન ઠઠાડો. હા,
મળે કે ના મળે એ તો ઉપર વાળો જાણશે, એ અમને કઈ ખબર નથી.
નહીં, તમારા બાપ દાદા ભાઈ આવો હોય તેમ ન પહેરો,
અમારી પાસે ક્યાંથી હોય પ્રધાનજી?
અને કદાચ હોય તો
પણ અમારી પાસે હોય જ નહીં ને, અમારી પાસે ક્યાંથી હોય?
અરે તેમની કેવી વાત સત્ય છે કે આમાં માયાનું બંધન રહેલું છે. આ જ્યાં સુધી પોશાક પહેર્યા હોય ત્યાં સુધી આપણને માયા મોહ લાગે, કારણ કે આમાં માયા છુપાયેલી છે, માટે ઉતારવા પડે તો જ ભક્તિ થાય. એમની વાત કેવી સત્ય છે.
એમ ફેર આ તમે કહો હતો ને, હું તો ના પાડું.
હા, ના ના પ્રધાનજી, એમની કેવી વાત સત્ય છે. અરે ઓઝા ભગત, તો હું રાજવી પોશાક બધું ઉતારી આપું છું, પછી તો મને કંઠી બાંધશો ને?
હા પેલાજી,
પ્રહલાદજીને કંઠી બાંધવાના આ રજવાડી હનુમાન ગ્રુપ મંડળ 1101 રૂપિયા રોકડ આપે છે. બોલો શ્રી અંબે માત કી.
હા
જોને પાછું મેં તો
હા ભાઈ, હું એ કહું ને એટલે સમજી જવાનું, આમાં કઈ વિઘન આવી. હા, શું છે? એટલે આ મેં તમને કીધું, આ ઉતરાવમાં એમને ખોટું ખોટું કંઠી જરીક લાઈન તો ઘણા શું શું કે બાયડા કરી નહીં.
પણ પ્રધાનજી ખોટી ખોટી કંઠી ન બંધાય.
વાહ, ખોટી બાંધો તમારા બાપનું જાય શું?
તો તમે સમજાવી એટલે પહેલા જ પહેલાથી સમજાવી દો ને,
એટલે બાળ હટ લીધી લીધી, અમુક હટ આવે, બાળ હટ, સ્ત્રી હટ, યોગી હટ, ઘોડા હટ, આ અમુક હટ લે ને એની પૂરી કરવી પડે.
તો પછી લેવા દો ને, એને પૂરી કરવી.
આ પણ તો ખોટી ખોટી બાંધો, તૂટી જાય. આ ઉતરવાઈ
ખોટી ખોટી ન બંધાય.
સાચી જ
હા,
માથા કેરો મુંગટ મેં તો કરા દીન પહેર્યો, અર્પણ કરું.
અરે શ્રીભાઈ, હવે તો મેં રાજવી પોશાક બધું ઉતારી આપ્યું, તો હવે તો મને કંઠી બાંધો.
હા પેલાજી. અરે હા પેલાજી, કંઠી તો અમે બાંધી હતી, પણ પેલાજી જોજો, હજી કહું છું કે આ ભક્તિ કરવી એ ખુલ્લી તલવાર ઉપર હાલવા જેવું છે. અરે પેલાજી, કદાચ ધરતી મસ્તક જુદું થઈ જાય, ગમે એટલી કષ્ટી પડે, પણ આ પ્રભુનું તમે નામ ન ભૂલતા.
એટલે ભલે ભલે શ્રીભાઈ, તમે મને કંઠી બાંધો, કદાચ મારી ઘરથી મસ્તક જુદું થઈ જશે તો પણ હું રામનું નામ ક્યારેય નહીં છોડું.
અરે ભગત, તો હવે તમે પેલાજીને કંઠી બાંધો.
હા શ્રીભાઈ. અરે ભલે શ્રીભાઈ, જેવી તમારી ઈચ્છા.
એટલે તું ભગત છું? હે, તું ભગત છું?
હા, તમને નથી દેખાતું? તમને ન દેખાય, હવે દેખાય છે.
બોલો ગુરુ મહારાજ જય. બોલો બોલો હરિ જય જય.
અરે ઓઝા ભગત, તમે કહ્યા મુજબ, અરે ગુરુ મહારાજ, અરે શ્રીભાઈ બામ, તમે કહ્યા મુજબ હવે હું કદાચ ધરતી મસ્તક જુદા થઈ જાય પણ ક્યારેય રામનું નામ નહીં છોડું.
ભલે પ્રહલાદજી, તો હવે અમે રજા લઈએ.
ભલે ગુરુ મહારાજ, હવે તમે રજા લો અને જ્યારે જરૂર પડે ત્યારે મને યાદ કરજો.
ભલે પ્રહલાદજી.
હવે કંઠી વધી છે, કંઠી વધી છે, છે હજી છે, હોય તો પહેરાઈ દો તો
એને
હાલ
કોઈ ન થાય.
એ એક બસ નહીં પડે.
હાલ હાલ.
તમારે બાંધી હોય તો છીરાઈ ગઈ.
ના એટલે ના, આવા ફેરા હું ન બાંધું.
એ તો પ્રધાનજી
આયા તો હીરાના હાર છે.
સમય સમયનું કામ કરશે. હા.
અરે પ્રધાનજી, આપણે ઘણા સમય.